નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને IFFCOના ચેરમેન તરીકે દિલીપ સંઘાણીનું કહી શકાય કે બિનહરીફ તેમનું સિલેક્શન થયું અને એ સિલેક્શન બાદ એમનું ગઈકાલે જન્મદિવસ હતો. આ જન્મદિવસ એ શક્તિ પ્રદર્શનમાં તબદીલ થયો અને શક્તિ પ્રદર્શન કઈ રીતે? પાટીદાર વર્સિસ પાટીલના શક્તિ પ્રદર્શનમાં. શું છે આખો મામલો? કારણ કે જે રીતે ત્યાં આગળ નીતિન પટેલ પણ જોડાયા હતા, parshottam rupala પણ જોડાયા હતા, જયેશ રાદડિયા પણ હતા, આરસી ફલદુ પણ હતા અને દિલીપ સંઘાણી હતા. શું છે આખો મામલો? કેમ પાટીદારો હવે પાટીલની વિરુદ્ધમાં થયા છે? જાણીશું. આપણી સાથે આજ રિપોર્ટની અંદર jagdish mehta સર જોડાઈ ગયા છે રાજકોટથી. સર, શું કહેશો, આ આખું શક્તિ પ્રદર્શનને તમે કઈ રીતે જોવો છો? પહેલા તો
જુઓ, રાજકારણ છે એ મોકાએ ઘા કરવાની ઘટના છે, તક ઝડપવાની ઘટના છે, એટલે મત ઉપર તમારો અધિકાર બની જાય. અત્યાર સુધી એટલે કે જ્યારથી સીઆર પાટીલે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકેનું સુકાન સંભાળ્યું હતું, ત્યારથી એની એક અલગ પદ્ધતિથી લોકો વાકેફ થયા. તમે જુઓ, આટલી હદે કોઈ પ્રદેશ પ્રમુખને સત્તાધારી હોવાનું અત્યાર સુધી કલ્પ્યું જ નહોતું કોઈએ. ભાજપના સંગઠનના સત્તાધારી સંગઠનના કોઈ અધ્યક્ષ હોય તેનો માન મર્તબો રહે એ બરાબર છે, પણ કોઈ આખું ગુજરાત સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલથી ન ડરે એટલા સીઆર પાટીલથી ડરે, એટલે કે મુખ્યમંત્રીથી ન ડરે એટલા પ્રદેશ પ્રમુખથી ડરે, એ તો પહેલી વાર ગુજરાતમાં જોવા મળ્યું સીઆર પાટીલના રાજમાં, પહેલી વાર. નંબર 1. નંબર 2, સીઆર પાટીલની પૃષ્ઠભૂમિ જે છે એ પોલીસની રહી છે, એટલે એને દંડા રાજ જેવું જ હાલે, એને વિનંતી ઓછી આવડે. પોલીસમાં જે રહ્યા હોય તો એ સ્વાભાવિક જ છે, એના જીનેટિક સાયન્સમાં જ એવું હોય કે એ વિનંતી ન કરી શકે, બાય ઓર્ડર જ કામ કરવા ટેવાયેલા હોય. એટલે એણે હર હંમેશ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ લોકોને પણ એની છોછ રાખ્યા વગર હંમેશા કટાક્ષમાં કહો તો કટાક્ષમાં, સીધું કહો તો સીધું એવા નિવેદનો પણ આપતા રહ્યા કે જેનાથી લોકોને સામાન્ય લોકોને હર્ટ થાય. દાખલા તરીકે ગુજરાતમાં આપણે વિજયભાઈ રૂપાણી સીએમ હતા તો રાજકોટમાં એક કાર્યક્રમ હતો, તો ભરી મંચમાં જાહેર સભામાં સીઆર પાટીલે ચોખ્ખે ચોખ્ખું કીધું કે વિજયભાઈ રૂપાણીનું આ રાજકોટ ગઢ છે, એટલે કે કર્મભૂમિ છે, ભારતીય જનતા પાર્ટીનું આ એપી સેન્ટર ગણાય છે. મોટા ભાગના જે કોઈ રાજકીય ઉથલપાથલ થાય એમાં રાજકોટની ભૂમિકા મહત્વની છે અને એમાંય વિજયભાઈ રૂપાણી અત્યારે મુખ્યમંત્રી પદે છે. આમ છતાં કોઈએ એવું માની ન લેવું કે રૂપાણીની છાળ પકડી લેવાથી તમને અછોવાના કરવામાં આવશે. આવું ચોખ્ખે ચોખ્ખું CR Patil બોલ્યા. આવી રીતે જેટલી જગ્યાએ જ્યાં પણ કોઈ ધારાસભ્યને લેવા કે ન લેવા, કોંગ્રેસમાંથી ભાજપને લેવા કે ન લેવા, જે ઓપરેશન લોટસ ચલાવ્યું એમાંય કેટલાક ધારાસભ્યોએ એમ કીધું હતું કે ભાઈ તમે આ કોંગ્રેસમાંથી લઈને અમને ગાભા મારું શબ્દ જે આવ્યો હતો ને બેન, એ આના માટે આવ્યો હતો કે ભાઈ અમે જિંદગી આખી ગાભા મારીએ અને કોક માણસ અહીંયા આવે એ રાતોરાત આ પક્ષમાં આવી જાય, રાતોરાત એને પદે મળે, રાતોરાત એને ટિકિટે મળે, તો આવું જે છે એનાથી અમારી નારાજગી છે.
જી.
તો CR પાટીલે શું કીધું કે એ કઈ ધારાસભ્ય નક્કી નહીં કરે કોને લેવા ને કોને ન લેવા, એ તો હાઈકમાન્ડ અને પક્ષ જ નક્કી કરશે. આવું એને ઉઘાડે છોક કીધું. એટલે કે ટૂંકમાં કોઈ ધારાસભ્ય કે સંસદ સભ્યની લેશ માત્ર મર્યાદા રાખ્યા વગર CR પાટીલે એને ફાવે તેમ કામગીરી કરી. એટલું જ નહીં, એણે ફતેહ અપાવી, એમાં કોઈ શંકા નથી. ભારતીય જનતા પાર્ટીને હેટ્રિક કરાવી. અહીંયા ગુજરાતમાં તો 3 દશકાથી શાસન તો છે જ. આ વખતે પણ એણે કીધેલું કે 26એ 26 બેઠકમાંથી 26એ 26 બેઠક જીતવાની છે અને એ 5 લાખ મતથી જીતવાની છે. parshottam rupalaનું પ્રકરણ ધારો કે ન બન્યું હોત તો CR પાટીલને આ ફરી પાછું હેટ્રિક મારતા કોઈ અટકાવી શક્યું હોત નહીં, આ ગેરંટી હતી. Thank you dear. તો આ વાત જે છે એ બધા જ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ જે ગુજરાતનું છે એને કઠતી હતી, પરંતુ CR પાટીલના કુકડે સવાર થતું હતું, એટલે કે એના બોલે સો નિહાલ સત શ્રી અકાલ એમ એના કહેવાથી બધું થઈ જતું હતું, એટલે લોકો સહન કરી ગયા. પણ મેં આપણે અગાઉ એક બે વખત બેન ચર્ચા કરી છે, કદાચિત આપણી સાથે જ વાત થઈ એમાં, કે સૌરાષ્ટ્રની ભૂમિ જે છે એ જરા જુદી કિસમની છે. અહીંયા અમારે ત્યાં વટ વચન એ ઘટનાઓ બહુ મૂલ્ય આંકવામાં આવે છે અને એટલી હદે લાચારી નથી કોઈ ભોગવી લેતા કે જેનાથી પોતાની શર્મસાર થવું પડે અથવા તો લજ્જા રીતે આમ ઝુકાવવું પડે.
હમ.
એટલે ગમે તેવું નુકસાન થાય તો પણ અમારે ત્યાં સૌરાષ્ટ્રમાં પાળિયા જે છે એ પાળિયાની પરંપરા શું છે એ આ જ છે. ખેતરના આખું ખેતર દાનમાં દઈ દે, પણ જો શેઢા માટે કે ડખો થાય પાળિયા થઈ જાય. આમ આખું ખેતર દાનમાં દઈ દઈએ, પણ જો વાંધો શેઢામાં પડે તોય પાળિયા થઈ જાય. એવી રીતે આ સૌરાષ્ટ્રની પરંપરા છે. તે એમાંય અત્યારે તમે જેનું નામ લીધું કે દિલીપભાઈ સંઘાણી હોય કે જયેશ રાદડિયા હોય, પરસોત્તમભાઈ રૂપાલા હોય, નીતિન પાટીલ હોય કે નારણભાઈ કાછડિયા હોય, આવા જે દિગ્ગજ નેતાઓ છે એ અત્યાર સુધી સહન કરી ગયા. એની પાછળના બે ત્રણ કારણો મેં કીધું એમ હતા ખરા, પણ કે ભાઈ જે CR Patil જેમ કરે છે, ધારે છે એમ પક્ષને ફાયદો અપાવી દેશે. પણ તેમ છતાં એ લોકોએ ભૂતકાળમાં પણ, આજ કેડરની વાત કરું છું, એ લોકોએ ભૂતકાળમાં પણ કીધું હતું કે આ વર્તણૂક બરાબર નથી. ધારાસભ્યો, સંસદ સભ્યો જે છે 2, 5, 10 લાખ લોકોનો પ્રતિનિધિ હોય છે. અને બીજું કે આ લોકો ખાલી પક્ષના બેનર થકી ઉજળા છે એવું નથી. આ જે લોકોની હું વાત કરું છું, આવા તમામ સૌરાષ્ટ્રમાં જેટલા બી ધારાસભ્યો છે, આમ તો બધી જગ્યાએ, પણ આપણો અભ્યાસ સૌરાષ્ટ્રનો છે એટલે હું આપને સૌરાષ્ટ્રની તાસીરની વાત કરું છું કે એ લોકો અમુક હદથી નીચે સહન કરી જ ન શકે. એટલા માટે અત્યારે જે શક્તિ પ્રદર્શન અમરેલીમાં થયું એ શું કામ થયું, એના 3-4 કારણ છે બુદ્ધિપૂર્વકના. 3-4 કારણમાં કારણ નંબર 1 કે જે CR પાટીલે કીધું હતું કે 26એ 26 બેઠકના કમળ જે છે એ મારે નરેન્દ્ર મોદીને અથવા તો ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને અર્પણ કરવા છે, એ લગભગ સંભવ નથી. કારણ કે 2-5 તો ક્યાંક ખાડા ખબડા રહી જવાની અત્યારે ગણતરી લાગે છે. સૌરાષ્ટ્રની જે 8 છે લોકસભાની બેઠક, એમાં જામનગર જે છે એ વેન્ટિલેટર ઉપર હોવાનું કહેવાય છે કે એ બચી જાય તો ચમત્કાર, બચાવી દે તો કાળિયો ઠાકર બચાવી દે, નહીતર તો ડખો થાય એમ જ છે. આવી બીજી જે બેઠક છે એમાં સુરેન્દ્રનગરની બેઠકનો પણ સમાવેશ થાય છે, ત્યાં પણ થોડુંક ક્ષત્રિય સમાજથી માંડીને બધાના મુશ્કેલી સર્જાવાની સંભાવના છે. તો 2-3 બેઠક અહીંની એટલે કે સૌરાષ્ટ્ર કચ્છની, અને પેલી તરફ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, એમાં આણંદ, બનાસકાંઠા, ભાઈ ભરૂચની બેઠક, આ જે 3-4 બેઠક છે ત્યાં પણ આવી જ વાત સંભળાઈ રહી છે. પરિણામ તો જે આવે તે, પણ અત્યારે સંભળાઈ રહ્યું છે. એટલે કારણ નંબર 1 કે 26એ 26 બેઠકની CR પાટીલે જે વાત કરી હતી એ લગભગ સંભવ નથી. નંબર 2, સંભવ શું કામ ન બન્યું? મતદાન બહુ જ ઓછું થયું. એ ઓછું થયું એમાં ગરમી એટલે ઉનાળો બુનાળો જવાબદાર છે, ખેર એ જવા દ્યો, પણ CR Patil જેના ખીલે કૂદે છે અથવા તો જેના નામે તેઓ શ્રીનો રથ જે છે એ બે વેત ઊંચો હાલે છે, એ શું છે? એનું માઇક્રો પ્લાનિંગ, એના પેજ પ્રમુખોની પદ્ધતિ કે લોકોને મતદાન મથક સુધી લઈ જનારાની આખી કેડર એમ કે ઊભી કરવી અને એનાથી ધીંગું મતદાન કરાવવું. હવે એ આ વખતે તો થયું નહીં, મતદાન સાવ ઓછું થયું, પ્રમાણમાં 40-50% જેવું મતદાન થયું, ઘણું ઓછું થયું. એટલે CR પાટીલનો બીજો પ્લસ પોઈન્ટ હતો એ માઇનસ થઈ ગયો કે તમારી પેજ પ્રમુખ વાળી વાત, તમારી માઇક્રો પ્લાનિંગ વાળી વાત કોઈએ સ્વીકારી નથી અથવા તો સંપૂર્ણપણે સ્વીકારવામાં આવી નથી. આ બે વાત થઈ.
નંબર 3 કે અત્યારે રાજ્ય સરકારમાં ક્ષત્રિય સંમેલનનું જે વાત આલી હતી, તો સરકારમાં એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ ક્ષત્રિય સમાજના નેતાઓ તો છે જ, હતા જ. હકુભા જાડેજાથી તમે શરૂ કરો તો તમે કહો આઈ કે જાડેજા, ભાઈ પ્રદીપસિંહ વાઘેલા, પ્રદીપસિંહ જાડેજા, આપણે ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, આવા કેટલાય ક્ષત્રિય નેતાઓ હતા. અને સરકાર સ્વયં, સરકાર ખુદ બધી જ મશીનરી સરકારને આપી હતી, તોય ક્ષત્રિય સમાજનો રોષ તમે ન તો ખાળી શક્યા, ન એના થકી થનારું નુકસાનને પણ ખાળી શક્યા. આ બે વસ્તુ નુકસાન છે, રોષ ખાળવો અને નુકસાન ખાળવું, એ બે જુદી જુદી ઘટના છે. તો બેમાંથી એકેયમાં સરકાર કામયાબ ન રહી, બલકે સરેઆમ નિષ્ફળ રહી. મતદાનનું ઓછું થવું, પછી ક્ષત્રિય સમાજનો રોષને કારણે 2, 4, 5 બેઠકોમાં જોખમ ઊભું થવું, અને એક સરકારની એટલે કે ભારતીય જનતા પાર્ટીના પોતાના વોટ બેંકમાંથી એક આખી વોટ બેંક, આવી શક્તિશાળી અને સારી વોટ બેંક, 75 લાખ જેટલા ક્ષત્રિયો ગુજરાતમાં છે. એ 75 લાખ જેટલા ક્ષત્રિયોનું અત્યારે તો કમસે કમ ભારતીય જનતા પાર્ટી સાથે મન મુટાવ તો થઈ જ ગયો, તો એ પણ એક નુકસાન છે. એ ત્રીજું ફેક્ટર છે ભારતીય જનતા પાર્ટીની નાકામીનું, જેનો પણ અપજસ કયો તો અપજસ CR પાટીલે લેવો રહ્યો. અને ચોથું કે રાજ્ય સરકારમાં પણ તમે અત્યારે જુઓ, 1, 2, 3, 4 મંત્રીના નામ તમારા મારા જેવા જે મીડિયા પર્સન છે એને પણ કંઠસ્થ હોય એવા તો 3-4 નામ જ છે. આમ જુઓ તો અડધું ગુજરાત તો એમ સમજે છે કે મુખ્યમંત્રી તરીકે બીજા કોઈ પણ ઉપર CR Patil જ છે એમ સમજે છે, જ્યારે કે છે ભૂપેન્દ્રસિંહ પટેલ, ભૂપેન્દ્રભાઈ પટેલ. તો વાત એ છે કે સરકારનું જે આખું માળખું છે, જેટલા 26 જેટલા મંત્રી છે એમાંથી 5-6 જણાના નામ કોકને માંડ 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 આવડે છે, બાકી તો બધાને નામે નથી આવડતું, તેના કામ કેવા હશે એ આપણે સમજી શકાય એમ છે. એટલે બધું ઠપ થઈ ગયેલું આમ કયો તો ચાલે. અને ખાલી નરેન્દ્ર મોદીના નામે તમે બધા જ અત્યારે વેતરણી પાર કરી રહ્યા છો. એ વાત જે છે, આ બધા જ માઇનસ પોઈન્ટ જે છે એનો ડબ્બો ખુલવાનો છે 4 જૂને, જ્યારે લોકસભાની ચૂંટણીના પરિણામ આવશે ત્યારે આ બધી જ બાબતો છે જે ઉજાગર થવાની. અને એ ઉજાગર થવાનું શરૂઆત જે છે, આમ પણ તમને કહું, કેટલાક લોકો બહુ બુદ્ધિશાળી માણસો હોય છે, ભૂકંપ આવવાનો હોય ને ત્યારે આપણે સમજીએ છીએ કે કેટલાક પ્રાણીઓમાં પણ એની ખબર પડી જાય કે ભૂકંપ આવવાનો છે એટલે એની ચહલ પહલ વધી જાય. એવી રીતે રાજકીય ભૂકંપ આવવાનો હોય એ કેટલાક નેતાઓને અમસ્તોય ખ્યાલ આવી જતો હોય છે. અને એ ખ્યાલ આવવાનું જે છે એનું એપિસેન્ટર જે છે એ અમરેલીમાં જે છે એ શરૂ થયું છે. હવે એની ધણધણાટી જે છે આખા ગુજરાતમાં સંભળાશે, પણ આ શરૂઆત થઈ ચૂકી છે શક્તિ પ્રદર્શન સ્વરૂપે કે ભાઈ તમે અત્યાર સુધી જે રીતે એક લાકડીએ બધાને હાંક્યા એમ તમે હાંકી શકો નહીં. અમે પણ કમસે કમ આટલા વર્ષોની અમારી તપશ્ચર્યા છે, અમારી ભારતીય જનતા પાર્ટીમાં આટલું યોગદાન છે, સમાજ પ્રત્યેનું સમર્પણ છે અને અમારો પ્રભાવ છે. આ બધાને અવગણીને તમે બોલે છો નિહાલ સત શ્રી અકાલ કરવા માંડો એટલે કે તમારે કોકને હવાર છે તમે કરવા માંડો તે ચાલે નહીં. એટલે આ બધું શક્તિ પ્રદર્શન થયું છે. હજી અનેકો ધડાકા ભડાકા નજીકના ભવિષ્યમાં થશે,
સર, આપ કહી રહ્યા છો કે હજી ધડાકા ભડાકા થશે, પરંતુ અહીંયા તો સ્પષ્ટ થઈ ગયું કે બિપિન ગોતા, જેને પાર્ટીએ મેન્ડેટ આપ્યું હતું, જેમાં અમિત શાહના રાઈટ હેન્ડ ગણાય છે બિપિન ગોતા, અને એની સામે જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણી. હવે સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે, આજે ખોડલધામનું પણ નામ ચર્ચામાં આવ્યું છે કે ખોડલધામ પણ આ આખી ભૂમિકામાં હતું અને ક્યાંક ને ક્યાંક અમિત શાહને આની અંદર પાછળ પાડવા, એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે અમિત શાહ તો રાજનીતિના ચાણક્ય ગણાય છે, એમનું એક અલગ મહત્વ છે એ રાજનીતિમાં.
પણ એ પાછળ પડ્યા નથી. એ બુદ્ધિપૂર્વકની જે ચાણક્ય છે એ ચાણક્ય છે. હું તમને સમજાવું શું આખી ઘટનાક્રમ છે તે. બિપિનભાઈ ગોતા એટલે કે બિપિનભાઈ પટેલને જે મેન્ડેટ આપવામાં આવ્યો ઇફકોના ડિરેક્ટર પદ માટેનો, એ મેન્ડેટ અતિ અમિત શાહને પૂછીને નતો આપવામાં આવ્યો. એ ભારતીય જનતા પાર્ટીના CR પાટીલે બુદ્ધિપૂર્વક એની સત્તાની રૂએ એણે મેન્ડેટ આપી દીધો. જ્યારે કે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ એ કોઈ બંધારણીય વાત નથી, તમે આપો તો ખેર, પણ એને વળગી રહેવું જરૂરી નથી, કારણ કે એક સહકારી ક્ષેત્ર છે, એમાં કોઈ સિમ્બોલ ઉપર લડાતું નથી કે કમળ ઉપર કે પંજા ઉપર. એ બધા જે લોકો લડી રહ્યા છે એ જે તે પક્ષની સાથે સંલગ્ન હોય છે એ જુદી વાત, પણ સહકારી ક્ષેત્ર લાગે વળગે ત્યાં સુધી ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીથી લોકો જીતતા હોય છે. હવે મેન્ડેટ આપ્યો કોને? બિપિનભાઈ ગોતાને. બિપિનભાઈ ગોતા અમિતભાઈના ખાસમ ખાસ ગણાય છે, સંબંધી હોવાનું પણ ગણાય છે. અગાઉ તો એવી વાત આવી હતી કે એના સાડુભાઈ પણ છે, પરંતુ મને એક મણિભાઈ પટેલે મને એક વખત એક ટીવી ડિબેટમાં કીધેલું કે હું આપને એ કહું કે અમિતભાઈના સાડુભાઈ નથી એમ. બહુ વરિષ્ઠ પત્રકાર ને વિશ્લેષક છે, બહુ સારા.
એમના રાઈટ હેન્ડ કહેવાય છે અહીંયા આગળ, એમના રાઈટ હેન્ડ કહેવાય છે.
બિલકુલ, હા હા, એટલે સંબંધી નહીં તો પણ એના રાઈટ હેન્ડ તો છે. હવે જેણે આ મેન્ડેટ આપ્યો બિપિનભાઈ ગોતા, બિપિનભાઈ ગોતા કઈ કમ નથી, એ પણ ખાનખાના વ્યક્તિ છે એમ કહું તો ચાલે. સહકારી ક્ષેત્રમાં એનું પણ બહુ મોટો પ્રભાવ છે. ગુજકો માર્શલમાં પણ એનો એટલો એટલો એનો હોલ્ટ છે. અને અત્યારે તમને કહું તો ખોડલધામના પણ તેઓ શ્રી ટ્રસ્ટી છે અને બેસુમાર દૌલતના માલિક છે. હવે આવી વ્યક્તિને, ખાસ કરીને એ પાછા અમિત શાહના અંગત હોય, તો એવી વ્યક્તિને મેન્ડેટ આપવા પાછળની CR પાટીલની ગણતરી એવી હોય કે એક તો સહકારી ક્ષેત્રમાં ચંચુપાત શરૂ થઈ જાય, નંબર 1. એ IFFCO જેવી કંપની, IFFCO કાંઈ એ તો જાયન્ટમાં જાયન્ટ કંપની છે બેન. IFFCO કંપની જે છે એ કોઈ સામાન્ય નથી. 6 કરોડ ખેડૂતો એમાં સદસ્ય છે અને 60,000 કરોડથી વધારેનું ટર્નઓવર છે. એશિયાની નહીં, ભારતની નહીં, વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થામાં જેનું નામ આવે એવી પહેલી નંબર છે IFFCO.
આવડા મોટા તંત્રમાં સહકારી ક્ષેત્રમાં જો એમ કે મેન્ડેટના ભરોસે બિપિનભાઈને રાખી દઈએ અને બિપિનભાઈ અમિતભાઈના અંગત હોવાને કારણે એ ડરથી અગર કોઈ મેન્ડેટના લાજ રાખીને બુદ્ધિપૂર્વક જો ન ભરે કોઈ ફોર્મ અને બિપિનભાઈ જીતી જાય ડિરેક્ટર પદે, તો બે વસ્તુ થવાની હતી. એક, ભારતીય જનતા પાર્ટીનું મેન્ડેટ પ્રકરણ છે એ લીગલી ગણાવવા માંડત કે હવે કોઈ પણ સહકારી ક્ષેત્ર હોય એમાં ભાજપ જેને મેન્ડેટ આપે એને લોકોએ અનુસરવું, એક તો એ પ્રથા પડી ગઈ હોત. અને બીજું, અમિત શાહના ખાસમ ખાસને આ રીતે બુદ્ધિપૂર્વક જીતાડ્યો હોત તો CR પાટીલનું કદ અત્યારે જેટલું છે એનાથી પણ વધુ ઓર ઊંચું થયું હોત. આ બંને બાબતો હતી, પરંતુ એ ભૂલી ગયા. મેં આપને પહેલાંય કીધું તેમ કે સૌરાષ્ટ્રની ભૂમિ જે છે એ સાવ તાબે થઈ જાય એવી વાત છે નહીં. ને એમાંય આ તો વિઠ્ઠલ રાદડિયાના દીકરા, vitthal radadiya એટલે સહકારી ક્ષેત્રનો પર્યાય ગણાય સૌરાષ્ટ્રમાં. તમે IFFCO કહો કે અહીંની જિલ્લા રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક કહો, સહકારી અનેકો મંડળી એવી છે કે જેમાં જહાં વિઠ્ઠલભાઈ રાદડિયા ખડે હોતે લાઈન વહાં સે શુરુ હોતી હૈ. આવા એની પ્રભાવ છે. અને એ પ્રભાવ બેન અમથો નથી. એ શું કરે છે, આઉટ ઓફ વે જઈને બધા મંડળીના સભાસદોથી માંડી અને એના મતદારો સુધીના, અને ગમે તે હોય એને મદદ કરે છે, ગમે તેને કહું છું. અને આઉટ ઓફ વે એટલે કોઈને ધારો કે દીકરીના મેરેજ છે અને પૈસા નથી, તો એ મંડળીનો સભ્ય હોય કે ન હોય, એને બીજું કઈ એની પાસે અત્યારની કોઈ સુવિધા હોય કે ન હોય, લોનની વ્યવસ્થા થઈ શકે, એના ડોક્યુમેન્ટ હોય કે ન હોય, એ પોતાના ખીચામાંથી હાલ તુરંત એને લાખ 2 લાખ 5 લાખ આપવા તો આપી દે. તો આ બધા યોગદાન જે છે એને કારણે એનો પ્રભાવ અત્યંત વિઠ્ઠલભાઈ રાદડિયાના વખતથી સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડિયાનો પણ દબદબો એવો ને એવો છે. એટલે અમિત શાહને મેં કીધું ને ચાણક્ય છે, એને જયારે આ ખબર પડી કે મેન્ડેટ આપી દેવામાં આવ્યો બિપિનભાઈ ગોતાને અને જયેશભાઈએ પણ ચૂંટણીનું ફોર્મ ચાલુ રાખ્યું છે. અમિત શાહ જયેશભાઈને ત્યાં રોકાણવા આવ્યા હતા ચૂંટણી પ્રચારના બહાને અને એના ઘરે ગયા, એના પરિવાર સાથે જમ્યા કરવા, ફોટા પડ્યા, છોકરા રમાડ્યા, બધું કર્યું. અંતે એણે પૂછી લીધું તમે જીતો એમ છો? અને જયેશભાઈ રાદડિયાએ કીધું કે હા, હું જીત્યો કેમ છું, મારી પાસે આટલા મત છે. અને આપની જાણ ખાતર 184 લોકો મતદાર હતા. ગુજરાતની એવી જ 184 મંડળી હતી જે ઇફકોમાં મત આપી શકે એના માટે કેપેબલ હતી. એ 184માંથી 96 જેટલા જે મત કહી શકાય, મંડળીઓ કહી શકાય, એ તો વિઠ્ઠલભાઈ આપણે જયેશભાઈની સાથે હતા. એમાં તે 68 તો એના ખીચામાં હતા જે રાજકોટ જિલ્લાના હતા. અને આપને જાણીને નવાઈ લાગશે કે અમિતભાઈ શાહના ખાસમ ખાસ કહી શકે એવા કોઈ અજયભાઈ પટેલ કે સમથિંગ છે અમદાવાદના, એની એક મંડળી અજય પટેલ, એના 17 મત, એના મત પણ જયેશ રાદડિયાને મળ્યા.
અજય પટેલ જી.
હવે તમે વિચાર કરો કે 114 મત એને મળ્યા જયેશભાઈ રાદડિયાને. એમાં પાછા અમિત શાહના ખાસમ ખાસ છે, એના 17 મત સામેલ છે. તો અર્થાત અમિતભાઈની પણ એમાં આશીર્વાદ હોય તો જ આ સંભવ બન્યું હોય. જો પક્ષની વિરુદ્ધમાં હોય તો પેલા તો પક્ષ એને નોટિસ આપે શિસ્ત ભંગની, એના પછી એની ઉપર કાર્યવાહીની વાત થાય. એમાંય અમિત શાહ તો મેઇન હોય, કાર્યવાહી પોતાના સગાવાલા છે બિપિનભાઈ અથવા તો એના ખાસમ ખાસ છે, એને હરાવવામાં જયેશભાઈ મેદાને પડે તો અમિત શાહ કઈ સહન ન કરી લે, બલકે અમિત શાહના આશીર્વાદ હોય એવી રીતના 17 મત તો અમિત શાહના મિત્ર અજયભાઈ પટેલની મંડળીના મળ્યા. એટલે અમિત શાહ ચાણક્ય જ છે. CR પાટીલથી લચ્છો લાગી ગયો અથવા તો જે એ કરવા ગયા કંસારને થઈ ગયેલ થૂલી, એને જયેશભાઈને અમિત શાહે બુદ્ધિપૂર્વક માથે રહીને જીતાડ્યા. ઓલા ભાઈ બિપિનભાઈ ગોતા છે એ હારી ગયા, એટલે મેન્ડેટ પ્રકરણ પૂરું થયું. સહકારી ક્ષેત્રમાં પણ ભારતીય જનતા પાર્ટીએ એ નક્કી કરી લીધું કે જ્યાં આપણે આપણાથી બનતું મહેનત કરવાની, બહુ આપણે હુંસાતુસીમાં જશું તો આપણને પછડાટ પડે, એટલે જ્યાં આપણે પહોંચી ન શકીએ ત્યાં સમાધાન કરવાનું, પહોંચી શકીએ ત્યાં મેન્ડેટ વાળી વાત કરવાની થવી જોઈએ. જ્યાં અહીંયા પહોંચી ન શક્યા, શું કામ? જયેશભાઈ જે છે એ સક્ષમ મેં તમને કીધું એમ હતા, અને અહીંથી જે લોકો 3 બસ ભરીને જેટલા સભાસદોને અહીંથી લઈ ગયા હતા મતદારોને, એની સાથોસાથ દિલીપ સંઘાણી પણ હતા, મોહનભાઈ કુંડારિયા હતા એના સંસદ સભ્યો.
પણ
તો હા બેન,
સર, અહીંયા સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે ને કે ગઈકાલના શક્તિ પ્રદર્શનની હું જો ચર્ચા કરું તો ત્યાં નીતિન પટેલ પણ પહોંચ્યા હતા. નીતિન પટેલ મહેસાણાથી, કારણ કે નીતિન પટેલ છેલ્લા ઘણા વખતથી સાઇડલાઇન થઈ ગયા છે અને નીતિન પટેલની વાતોમાં પણ એ ભાવ આવી જાય છે એ સ્પીચમાં જ્યારે બોલતા હોય મંચ ઉપરથી. ગઈકાલે નીતિન પટેલની ત્યાં હાજરી એ ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે.
બિલકુલ આપ બિલકુલ સાચું કહી રહ્યા છો અને સહી આકલન કરી રહ્યા છો, કારણ કે નીતિન પટેલ મહેસાણા બાજુથી છે ને સૌરાષ્ટ્રનું હોય ને આવવું પડે એ જુદી વાત છે, પણ મહેસાણા પંથકમાંથી સ્પેસિફાય અહીંયા આવ્યા એ સૂચવે છે કે નીતિન પટેલ પણ CR પાટીલના અમુક પ્રકારના દાવથી નારાજ હતા અને આ બધાને ઉપરથી આશીર્વાદ જ છે આપને જાણ ખાતર, અન્યથા શક્તિ પ્રદર્શન આવી રીતને કરે નહીં. અને દિલીપ સંઘાણી જેવો વ્યક્તિ એમ ન કહે કે હવે હું મારો આત્માએ જે કહ્યું છે એને હું અનુસરીશ. પેલા શું થતું હતું, પક્ષ કે છે એને અનુસરીશ એમ કે પક્ષનું હાઈકમાન્ડ કે છે એને અનુસરીશ એવી વાત હતી. હવે એણે કીધું મારો આત્મા જે કહે છે એને હું અનુસરીશ. હવે આત્મા બધાયનો એમ કહી રહ્યો છે કે CR પાટીલનું જે કોઈ પ્રકારનું નેતૃત્વ છે એની કાર્ય પદ્ધતિ જે છે અમને મંજૂર નથી. કાર્ય પદ્ધતિ સવિનય હોવી જોઈએ, તમે કોઈને હડહડ કરો એમ ન ચાલે, તમારે એની ઇજ્જત આબરૂ જાળવવી પડે. હવે મેં કીધું એમ આ મોકો આવ્યો છે, મેં આપને 3 4 5 ફેક્ટર્સ ગણાવ્યા નબળાઈના, ઓછું મતદાન, માઇક્રો પ્લાનિંગનું નિષ્ફળ જવું, ક્ષત્રિય આંદોલનને સમાપ્ત કરવામાં નાકામી અને સરકારની કોઈ પણ જાતની, અત્યારે આખા ગુજરાતમાં ગમે એને પૂછો પાંચમા મંત્રીનું કોઈને નામ નથી આવડતું, એટલે સરકારની પણ નાકામી. આ બધું ભેગું થયું, એનો વળ પાઘડીનો વળ છેડે આવે એમ 4 જૂને બધું જ પરિણામ આવશે. પછી ધડાકા ભડાકા ઓર વધવાના, કારણ કે 4 જૂને પરિણામ, 5મી, 6ઠી, 7મી પછી જ્યારે પણ કેન્દ્રમાં સરકાર રચાય, જ્યારે પણ કેન્દ્રમાં શપથ લઈ લે, પછી ગુજરાત હંમેશા હેડલાઇનમાં રહેવાનું તમામ મીડિયાના. અને હેડલાઇનમાં શું કામ? સરકારમાં ફેરફાર, સંગઠનમાં ફેરફાર, બંનેમાં ધર મૂળથી ફેરફાર થવાના, ટોપ ટુ બોટમ એટલે નળિયાથી તળિયા સુધી બધા ફેરફાર થવાના, અચૂક લખી રાખજો. અને એટલે અત્યારે અમુક લોકોએ બુદ્ધિપૂર્વક એનો બુંગિયો ફૂંકવાનું શરૂ કરી દીધું, કારણ કે પેલો ઘા પછી રાજકારણમાં મેં તમને કીધું ને કે ચૂંટણીમાં છેલ્લો ઘા રાણાનો હોય અને રાજકારણમાં પેલો ઘા રાણાનો. અત્યારે રાજનીતિ ચાલી રહી છે કે ભવિષ્યમાં જ્યારે સંગઠનનો ફેરફાર કરવાનો વારો આવે, સરકારમાં ફેરફાર કરવાનો વારો આવે, તો જેણે અત્યારે બગાવત ફૂંકી દીધી છે, નારાયણભાઈ કાછડિયા હોય, નીતિન પટેલ હોય, ભાઈ દિલીપ સંઘાણી હોય, parshottam rupala થોડુંક બોલ્યા હોય, કે બાકી અમિતભાઈ લાડાણી બોલ્યા હોય, અરવિંદભાઈ, જે લોકો પણ બોલ્યા છે, jayesh radadiya હોય, આ લોકોને હવે બુદ્ધિપૂર્વક કેન્દ્રમાં રાખવા પડશે, એપી સેન્ટર જેવા, એટલે સરકારથી માંડીને સંગઠનમાં. અને બધાને આ ખબર છે, એટલે બુદ્ધિપૂર્વક અત્યારે દાણો દબાવી રહ્યા છે. અને બીજું, હજી પેટી પેક છે, પરિણામ આવ્યા નથી. ન કરે નારાયણ અને 26એ 26 બેઠક માની લો કે ભારતીય જનતા પાર્ટી જીતી જાય તો, એટલે લોકો હજી લાજ કાઢીને બોલી રહ્યા છે, ખુલ્લીને કોઈ વાત નથી કરતા, કારણ કે હજી બધાને બીક છે કે ભાઈ સંભવ છે ગમે એમ આછી પાતળી બહુમતીથી પણ માની લો કે આ લોકો જીતી જાય તો વળી પાછું કદ તો સીઆર પાટીલનું મોટું થવાનું છે, કારણ કે એ હેટ્રિક કરી બતાવશે. હેટ્રિક કરી બતાવે એ આવા સંજોગોમાં ક્ષત્રિય સમાજનો આટલો વિરોધ, સંગઠનનું પણ આટલું નબળું પાસું અને ઉનાળો આકરો 42-43 ડિગ્રી તાપનો, આ બધાય હોવા છતાં જો 26એ 26 બેઠકમાં ભારતીય જનતા પાર્ટી કામયાબ થઈ જાય તો સીઆર પાટીલની પાછળ પાછું એને આદેશ માનવો જ પડે એમ છે. તો એટલે આ લોકોએ શક્તિ પ્રદર્શન કર્યું ખરા, પરંતુ કોથળામાં પાંસેરી મારી, એટલે સીધે સીધું નહીં, આમ કહી દીધું કે અમારા મગજમાં કંઈક આવું પલપલી રહ્યું છે બગાવતનું, પણ સીધી વાત નથી કરી, બુદ્ધિપૂર્વકનું કર્યું છે. હવે જેવા મતની જાહેરાત થશે સાંજ સુધીમાં 4 તારીખે, પછી ધીરે ધીરે ઓર વધવાનું. અને જો પરિણામ આપણે જે ચર્ચા કરીએ છીએ એવું આવે, એટલે કે 26 માંથી 3-4, માની લો કે 3-4 બેઠક જાય અથવા તો 6-7 બેઠક માંડ માંડ જીતે એવી પરિસ્થિતિ સર્જાય, તો લખી રાખવાનું કે જે લોકો અત્યારે લાજ કાઢીને બોલી, આપણે જે અત્યારે ચર્ચા કરીએ છીએ એ પ્રકારનું આવે તો આ લોકો બધા જ ખુલ્લે આમ આવી જશે અને ખુલ્લેઆમ આવી જશે અને બિલકુલ પ્રેશર કરશે કે સરકારમાં અને સંગઠનમાં ભયંકર ફેરફાર કરો, અન્યથા ભારતીય જનતા પાર્ટી તૂટી શકે છે. એટલે જો પરિણામ આવું આવે તો. અને જો 26 26 બેઠક ગમે એમ કરો તો પણ માની લો કે 26 26 બેઠક ભગવાન એને કાળિયો ઠાકર રીજી જાય અને 26 26 બેઠક ગમે એમ કરીને અપાવી દે, તો વળી પાછા આ લાજ કાઢી હોય કામ લાગે કે ભાઈ અમે તો અમારા મનની વાત કરી હતી ને આત્માની વાત કરી હતી ને અમે ક્યાં બગાવત કરી, અમે ક્યાં ભાજપનું નામ લીધું, અમે ક્યાં વિરોધમાં છીએ વગેરે વગેરે. એટલે રાજકારણમાં બુદ્ધિપૂર્વક આમ છે ને, ચોખાને દબાવે છે દાણો આમ કે પાકી ગયો છે કે કેમ, આવું અત્યારે ચાલી રહ્યું છે. શક્તિ પ્રદર્શન છે એ પણ બુદ્ધિ ઢાલ રાખીને લડી રહ્યા છે, ખુલ્લમ ખુલ્લી તલવાર હજી નથી કરી.
પણ એવું કહી શકીએ ને કે પાટીદાર અને પાટીલ આ બંને છડે ચોક આવી ગયા છે, કારણ કે જે રીતે દિલીપ સાંગાણીનું નિવેદન આવ્યું ગઈકાલનું, સાથે જયેશ રાદડિયા કહી દીધું કે મને વટથી જીતાડ્યો છે. હવે આ વટથી જે જીતાડવાની વાત છે એ તો છડે ચોક છે.
એ તો છોડો બેન, આરસી ફળદુ જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ રહી ચુક્યા છે અને આમ જુઓ તો ગુડબુકમાં કહેવાય નરેન્દ્ર મોદીની, એણે પણ કીધું કે જયેશભાઈ તમે તો વટ પાડી દીધો.
હમ
એટલે વટ પાડી દીધો એનું ગુજરાતી શું છે ખબર છે?
હમ
કે તમે સીઆર પાટીલને પાડી દીધા એમ. વટ તો ખેર, વટ તો એ હતો તો સમજી ગયા, એની પાસે એટલા મત તો હતા જ, એટલે વટ તો પડવાનો જ હતો. પણ એ જે કહેવાનો ગુજરાતી એ છે કે તમે સીઆર પાટીલને પાડી દીધા એમ વટ. એટલે આટલા બધા લોકો સિનિયર લોકો આજે બોલી રહ્યા છે, કેવળ પાટીદાર નહીં. મેં કીધું ને ભારતીય જનતા ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના એવા તમામ નેતાઓ કે જે ભારતીય જનતા પાર્ટી પણ એના થકી છે, એ પણ ભારતીય જનતા પાર્ટી થકી છે, બલકે પક્ષમાં આ લોકોનું પ્રદાન ઓર વધુ છે. સમજી લ્યો, પક્ષ થકી ભલે તેઓ શ્રી છે, પરંતુ પક્ષનું બેનર હટી જાય તો આ લોકો કઈ ભૂખે મરે એવું નથી. પક્ષનો દબદબો જળવાઈ રહે છે એવા આ બધા લોકો છે. એટલે અને પદ્ધતિ સામે વાંધો છે, સીઆર પાટીલ વ્યક્તિગત કોઈ વાંધો નથી અને સીઆર પાટીલની બીજી કોઈ એની આડઅસર નથી, પરંતુ આપણે હંમેશા માનીએ છીએ ને કે જે શોભતું હોય ને એ શોભે. તમે કાણાને કદી કાણો ન કહીએ, ખોટું લાગે વેણ, હળવે રહીને પૂછી લઈએ કેમ ખોયા નેણ. અને તમે કોઈને એમ કહો કે આપણે ભૂતકાળમાં ઘણી વખત વાત કરી છે કે આપણે કોઈને એમ કહીએ કે Miss Sita the wife of Lord Rama એમ કયો તો સારું લાગે કે આ નંદી, આ જગત જનની નંદિની માં જાનકી છે એમ કયો તો સારું લાગે.
hmm
તો જે વાત શોભતી હોય શોભે. એટલે આ લોકો કહી રહ્યા છે કે ભાઈ અમને તમે શિસ્તની વાત કરો, પક્ષની વાત કરો, તો અમારો પણ લહેજો જાળવી રાખો. તમે એમનેમ હાવ બધા જેમ પોલીસ જે હોય એ કોન્સ્ટેબલ અને જે આરોપી હારે વર્તન કરે અથવા તો બધાને એક સરખા એક દંડી કે હાકે એમ તમે હાકો નહીં. એટલે આ બધાએ વાત કરી કે તમે વટ પાડી દીધો એટલે કે તમે સીઆર પાટીલને પાડી દીધા, સમજો એનું ગુજરાતી એ છે. અને 4 તારીખ સુધી હજી આવું કોથળામાં જ પાંચેરી આમને મારાયા કરશે, કોઈ ખુલ્લીને નહીં આવે, કોઈ સીઆર પાટીલનું નામ નહીં બોલે, કોઈ જો અહીંયા ટીવી ચેનલ વાળા કોઈ પહોંચી જાય ભાઈની પાસે, આપણે સંઘાણી પાસે, અને કે ભાઈ તમે તમારો બળાપો કાઢ્યો છે તો તમારો બળાપો કોની સામે છે અને તમે શું કહો? હરામ છે એક શબ્દ બોલે તો 4 તારીખ સુધી એ કહેશે વિકાસ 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 સિવાય કોઈ વાત નહીં. અહીંયા રાજકોટના એરપોર્ટ ઉપર પણ એવું જ બોલ્યા હતા, વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સહિત કોઈ વાત નહીં. આવું જ બધું કરશે, કારણ કે હજી ઓલું બાંધેલું છે, આમ બાંધી મુઠ્ઠી લાખની છે, હજી ખબર નથી 4 તારીખે શું થાય, વિસ્ફોટ થાય એમ છે કે નહીં. એટલે જો આના પક્ષમાં, એટલે કે જે અત્યારે બગાવતી જેના તેવર છે એ લોકો ધારી રહ્યા છે અને આપણે જેની ચર્ચા કરીએ છીએ એ ટાઈપનું જો આવશે મતદાન ને રિઝલ્ટ, તો આ લોકો ખુલીને બહાર આવશે અને એ નહીં આવે તો વળી પાછા ગેંગે ફેફે કરીને બેસી જશે.
બિલકુલ સર, તો આજે જે સ્પષ્ટ રીતે આપે પિક્ચર બતાડી દીધું કે આ પાટીદાર વર્સિસ પાટીલની જે લડાઈ છે એની અંદર શું થઈ શકે, કારણ કે 4 તારીખની રાહ તો દરેક વ્યક્તિ જોઈ રહ્યા છે કે 4 તારીખે રિઝલ્ટ શું આવશે. આજે આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.